ઈતિહાસમાં પ્રથમ વખત ગુજરાતની જીવાદોરી સમાન પાવન સલીલા માં નર્મદા નામશેષ થઈ હોવાનું ભરૂચ જિલ્લાના સંતો મહંતો જણાવી રહ્યા છે. જે નર્મદામાં પાણી છે તે દરિયાઈ ભરતીનું પાણી છે, એટલે નર્મદા તો લુપ્ત થઈ ગઈ છે એમ જણાવ્યું હતું. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પાવન સલીલા માં નર્મદા નદીમાં છેલ્લા પાંચ વર્ષથી ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં ન આવતા નર્મદા નદી પોતાનું અસ્તિત્વ ગુમાવવાના આરે આવી ગઈ હતી. ત્યારે હાલમાં શિયાળો હજુ અડધો થયો છે, ત્યારે પાવન સલીલા માં નર્મદા નદી જ લુપ્ત થઈ જતા આજે નર્મદા નદીમાં પગની પાની જેટલું પાણી હોય તે પાણી આજે જળમાર્ગ બની ગયો છે. ભરૂચ તાલુકાના ઝનોર, નિકોડા, અંગારેશ્વર, મંગલેશ્વર, જૂના તવડા, નવા તવડા, શુકલતીર્થ સહિતના ગ્રામ્ય વિસ્તારો નજીકની નર્મદા નદીનો નામશેષ થઈ ગઈ હોવાના આક્ષેપો મહંતો કરી રહ્યા છે.
નર્મદા સરિતામ શ્રેષ્ઠામ સર્વપાપ પ્રણાશિનીમ બાદુદ્ધકતમ પાપમ હરતે નર્મદા જલમ. કલિકાલમાં નર્મદા એ શ્રેષ્ઠ છે અને એના દર્શન માત્રથી લોક પવિત્ર થાય છે. અને પુરાણોમાં એનો ઉલ્લેખ છે કે નર્મદાનો ઉત્તર તટ એ નૈમિષારણ્ય ક્ષેત્ર તરીકે પણ ગણાય છે, કે જ્યાં આગળ અગિયાર જંગલોનું એકત્રીકરણ થતું હતું. અત્યારે અમે જ્યાં છીએ એ દશાશ્વમેધ ઘાટ છે અને એ ઘાટ પર અતિ પૌરાણિક નર્મદા માતાનું મંદિર આવેલું છે, જેમાં દર વર્ષે નર્મદા જયંતિનો મહાઉત્સવ થાય છે. અત્યારે મા નર્મદાની પરિસ્થિતિ એવી છે કે સ્નાન કરવાનો તો કોઈ પ્રશ્ન રહેતો જ નથી, પણ આ દશેક સમય ઘાટ ઉપર અનેક લોકો વિધિ વિધાન કર્મકાંડ કરાવવા બ્રાહ્મણો આવે છે, એમાં પિંડદાનની વિધિઓ પણ થાય છે. તમે માનશો નહીં કે આ તટ ઉપર, આ પવિત્ર ઘાટ ઉપર આજે પરિસ્થિતિ છે કે પિંડ ક્યાં પધરાવવા. ઘણા લોકો તો ત્યાં જઈ શકતા નથી, પહોંચી શકતા નથી. પિંડ તો ઠીક છે, મૃતદેહના અસ્થિ વિસર્જન કરવાનો પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે. તો આ અરસામાં આ બધી હિન્દુ રિવાજ મુજબ જે વિધિ વિધાન થાય છે એ કેવી રીતે કરવા એ પણ એક યક્ષ પ્રશ્ન છે. તો આ બધા અનેક પ્રશ્નોના નિકાલ માટે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આના ઉપર ધ્યાન આપે અને નર્મદાને પાછી વહેતી કરે. જે સર્પાકારે થઈ ગઈ છે એને સરળ કરે. લગભગ તો ઉપર તો આસમાં તો બહુ પ્રશ્ન નથી, કેમ કે અહીંથી તમે આગળ જાઓ કરોડને તરફ તો લોકો લગભગ પગપાળા સામે કિનારે જતા રહેતા હોય છે.
અને એ પરિસ્થિતિ અહીં પણ લગભગ સર્જન એનું થશે, એવો કોઈ પ્રશ્ન નથી. પણ ભરતીનું પાણી આવે તે પૂનમ કે અમાસ છે એવા છ દિવસ ભરતીનું પાણી રહેશે, તો એ અરસામાં નર્મદામાં પાણી દેખાય છે. અને એ અરસામાં ફક્ત દેખાતું હોવાથી પછી જ્યારે ભરતી જતી રહે ત્યારે એક એક પ્રકારનો ખારપટ તૈયાર થઈ જાય છે. એટલે ભરૂચવાસીઓને જો મીઠું જોવું હોય પાકતું તો દહેજ જવાની જરૂર નથી, ભરૂચમાં જ આ જોઈ શકાય છે.
ઓમ નમો નારાયણાય. मैं स्वामी लोकेશાનંદ મહારાજ, સ્થાપક ત્રિગુણાતીત ધ્યાન સેવા આશ્રમ. ये ધ્યાન આશ્રમ માં નર્મદાની ગોદ પર સ્થાપિત છે. મારા સામને એક ભવ્ય નર્મદા નદી દેખાઈ રહ્યા છે અને એ ઇતિહાસમાં એ જે પાછળ જે જગ્યા છે એકદમ સુખા સુખા સુખાયા સુખાઈ ગયા છે. એ જગ્યા પર મોટી મોટી જહાજો આવતા હતા. એ જગ્યા પર બંદર હતા. એ વેજલપુર છે, ત્યાંથી આધા કિલોમીટર દૂર, તો એમાં બંદર મોટી મોટી જહાજો આવતા હતા અને વિશ્વ લેવલથી ત્યાં વ્યવસાય ચાલતા હતા. લેકિન આજે અમે જોઈએ છે કે આખા નર્મદા સુખાઈ ગઈ. નર્મદામાં ઝાડીઓ, જંગલ, બાવલ ઉગી ગયા છે. એ કેટલી દુર્દશા છે મા નર્મદાની. હા, ઇતિહાસમાં અને અમારા અધ્યાત્મમાં નર્મદાની કેટલી મહિમા છે. અહોમૃતમ સ્વર્ણમ સુતમ. એ જે નર્મદાના જલ છે અમૃતના તુલ્ય છે. એ નર્મદામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સદૈવ વાસ કરે છે. એ નર્મદાની બેનો તટોમાં સાત સાત કિલોમીટર સુધી સંતો તપસ્યા કરી રહ્યા છે. એવો કોઈ દેવતા નથી જે નર્મદાના કિનારે તપશ્ચર્યા ન કર્યા હોય. એવો કોઈ ઋષિ મુનિ નથી જે નર્મદાના કિનારે તપશ્ચર્યા ન કર્યા હોય. ઇતિહાસ ગવાહ છે. એમની નર્મદા પુરાણમાં બહત્તર કરોડ તીર્થની ગાથા ગાવેલી છે અને શિવ પુરાણમાં ચોહત્તર કરોડ તીર્થ, વાયુ પુરાણમાં અઠત્તર કરોડ તીર્થ, માંડે માર્કંડે પુરાણમાં ચોહત્તર કરોડ તીર્થ, યાની કે કરોડો તીર્થ મા નર્મદાની ગોદ પર છે અમારા અધ્યાત્મમાં. અને એ જે ભારત દેશ છે, એ ભારત દેશમાં મા નર્મદાની ગૌરવગાથા બહુ ગવાઈ છે. અને ખાસ કર અમારા ગુજરાતમાં તો મા નર્મદા મધ્યપ્રદેશથી મૈકલ પર્વતથી નીકળીને આવે છે, કલકલ છલછલ કરતા અને કેટલા પ્રાણીઓના જીવનદાન આપે છે, ખેતી લહેરાય છે. લેકિન એ બધા વાતો હવે ઇતિહાસમાં થઈ ગઈ. ખબર નહીં કેમ સરકાર કેમ ઉદાસીન છે. સરકાર ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બધા લાગે છે સોઈ રહ્યા છે અને નર્મદા એકદમ સુખાઈ ગઈ છે. અને એના કારણે એવું લાગે છે કે જે ડેમ બની ગયા છે અને ઘણા નર્મદામાં પુલો બની રહ્યા છે, અમને નિકટમાં બુલેટ ટ્રેન આવવા આવવાના છે, તો એ લોકોના જે બ્રિજ બને છે તો મોટા મોટા પાયા માં નર્મદાના ગોદમાં સ્થાપિત કરે છે. મોટા મોટા પાયા હોય તો એના લીધે ધારા જે છે એ એ રોકાય છે. અને મા નર્મદાના ગોદમાં એ તો સજીવ છે, કોઈ જળ નથી, હા, કોઈ નદી નથી, એ તો મૈકલ પર્વતથી નીકળેલી અને ભગવાન કે મસ્તક में से ये नर्मदा का आविर्भाव हुआ है। ये तो सजीव है, माँ नर्मदा एकदम सजीव है, ચેતન है। તો જબ ઇતને બડે બડે પાયે માં નર્મદામાં ખોદવામાં આવે છે, ડેમ બનાવવામાં આવે છે, તો પછી નર્મદાના દુઃખ પહોંચે છે, એની ક્ષતિ થાય છે. અને એ જ કારણ છે કે મા નર્મદા એકદમ સુખાઈ રહ્યા છે. અને અમને તો ઘણા જગા અમે જોયા છે કે મા નર્મદા એવું લાગે છે પતાલમાં જઈ રહ્યા છે, ભેખર પડી ગયા છે, તમે પગ મૂકો તો સીધા નીચે જતા રહો. જેવી રીતે સરસ્વતી વિલુપ્ત થઈ ગઈ, એવું લાગે છે મા નર્મદા અમારા બધાથી નારાજ થઈને વિલુપ્ત થઈ રહી છે અને સરસ્વતીના જેમ એ પણ પતાલમાં નીચેની તરફ જઈ રહ્યા છે. તમે ઇલાહાબાદ કુંભ મેળામાં ગયા હો, ગંગા, જમુના, સરસ્વતી ત્રણ નદીઓનો સંગમ છે, પર બે જ નદીઓ દેખાવામાં આવે છે, સરસ્વતી તો વિલુપ્ત થઈ ગઈ. તો મેં સરકારથી, રૂપાણી સાહેબથી, જે અમારા ગુજરાતના મુખ્યમંત્રી છે, એમનાથી નિવેદન કરું છું કે એ નર્મદાના પાણીના ગમે તે કેમ કરીને નર્મદાથી ડેમમાંથી પાણી છોડો, કોઈ બીજા ઉપાય કરો કે મા નર્મદા અમારા ગુજરાતમાં લહેરાતી રહે અને લોકોના પ્રાણી પ્રાણીઓના જીવનદાન આપતી રહે. અને ભવિષ્યમાં નિકટ આવતા મહિનાની બાર તારીખે નર્મદા જયંતિ મહોત્સવ ઉજવવામાં આવવાના છે અને એ મારા આશ્રમ પર બી ભવ્ય ઉજવવાની છે. હજારો લાખો લોક આવે છે, ઇક્યાવન સુદીપથી આરતી છે, ભંડારા છે, મા નર્મદાની જલધારામાં પૂજન છે, અભિષેક છે અને ઘણા વર્ષોથી કરીએ છીએ. અને એ આશ્રમ દ્વારા નહીં, મા નર્મદાના ઘાટો ઘાટો, મંદિર મંદિર, સંતો સંતો એની ઉજવણી કરે છે, એટલી મહિમા છે. પણ દુઃખદ વાત એ છે કે નર્મદામાં જલ નથી, તો પાણી નથી, તો અમે ભક્તો સાથે કેવી રીતે એ ઉજવણી કરીએ એ બહુ મોટો પ્રોબ્લેમ છે. મેં સ્વામી લોકેશાન લોકેશાનંદ મહારાજ સમસ્ત સાધુ સંતોની તરફથી અને મારા બધા ભક્તોની તરફથી સીએમ સાહેબથી એ નિવેદન કરું છું, સરકારથી, પ્રશાસનથી એ નિવેદન કરું છું કે કમસે કમ નર્મદા જયંતિના એક બે દાડા પહેલાંથી નર્મદાના પાણી છોડવામાં આવે તો બહુ સરસ થાય. અને ઓર અધિક ના કહેતા હુઆ.
જો કે આવનાર ફેબ્રુઆરી માસમાં નર્મદા જયંતિ ઉજવવી કે નહીં તે પ્રશ્ન સંતો મહંતોમાં મૂંઝાઈ રહ્યો છે, કારણ કે નર્મદા નદી એક કેનાલ માફક બની ગઈ હોવાનું જણાઈ રહ્યું છે. ત્યારે જે નર્મદા માતાજીની જન્મ જયંતિએ હજારો મીટરની ચુંદડી અર્પણ કરાતી હતી તે હજારો મીટરની ચુંદડી આવા વખતે નહીં અર્પણ કરાય, કારણ કે કેનાલ જેવી નર્મદા નદીની સ્થિતિ થઈ જતા હવે હજારો મીટર નહીં, માત્ર બસો કે ત્રણસો મીટરની સાડી માં નર્મદાને અર્પણ કરી શકનાર હોવાનું પણ નર્મદાના ભક્તો જણાવી રહ્યા છે.
તો દશાશ્વમેધ ઘાટ જે નર્મદા માતાજીનું મંદિર અતિ પ્રાચીન ગણાય છે, તે આજ નર્મદા મંદિરના મહંત ગિરીશ શુકલે પણ નર્મદા નદીની દયનીય હાલત સામે ભારે નારાજગી વ્યક્ત કરી નર્મદા નદીમાં ડેમમાંથી પાણી છોડવાની માંગ ઉચ્ચારી છે. તો કુકરવાડા ગામના ત્રિગુણાતીત આશ્રમના મહંત સ્વામી લોકેશાનંદજી મહારાજે તો નર્મદા નદી લુપ્ત થઈ ગઈ છે અને નર્મદા નદીમાં જે થોડું ઘણું પાણી છે તે પણ નર્મદાનું પણ પરંતુ દરિયાઈ ભરતીનું પાણી હોવાનું જણાવી નર્મદા નદી લુપ્ત થઈ ગઈ હોવા સામે ભારે નારાજગી વ્યક્ત કરી નર્મદાને જીવંત રહેવા દેવા સરકાર પાસે માંગણી કરી રહ્યા છે. ત્યારે નર્મદા નદી નજીક વસવાટ કરતા લોકોને નર્મદાનું પાણી જીવના જોખમે ભરવું પડી રહ્યું છે. નર્મદા નદી દૂર હોવા છતાં સ્થાનિક રહીશો પોતાના બાળકોને નર્મદા નદીના કાંઠે નાવડી મારફતે પાણીના વિવિધ સાધનોમાં ભરી લાવી નર્મદાના ઓવારે સ્નાન કરાવતા નજરે પડી રહ્યા છે. ઝાડેશ્વરના જ નીલકંઠેશ્વર નર્મદાના ઓવારે કાદવ કીચડ ખૂડીને પણ લોકોને નર્મદા નદીમાં પાણી ભરવા જતા નજરે પડે છે. તો કેટલાક તો સવારે પરિવાર સાથે ધસી આવી નર્મદા નદીનું પાણી ઉલેચી નર્મદાના ઓવારે સ્નાન કરતા જોવા મળી રહ્યા છે.